તાપી જિલ્લાના સોનગઢ ખાતે નગરપાલિકાના રંગ ઉપવન ખાતે આવેલા સભાખંડમાં જિલ્લા કક્ષાનો વન કાર્યક્રમ યોજાયો પર્યાવરણ અને અને ગુજરાત વૃક્ષ વાવો પ્રદૂષણ હટાવો એક જેવા ઉમદા હેતુસર જિલ્લામાં મો વન મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ આદિજાતિ વિકાસ શ્રામ અને રોજગાર ગ્રામ્ય વિકાસ વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા

ત્રણથી ચાર જેટલા અભિયાનો વૃક્ષ વાવો અને એના માટેનું એક અભિયાન ચલાવ્યું છે તેના ભાગરૂપે અમે વૃક્ષારોપણ કર્યું છે અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે ડિમ છે એક પેડ કે નામ એને પણ અમે આગળ ધપાવીને ઘર દીઠ તમામ લોકો એક વૃક્ષની વાવણી કરે અને વાવણી કરીને એને જતન કરે અને મોટું કરે એ દિશામાં અમે આજે અહીંથી સંદેશો આપ્યો છે સર યુવાઓને શું કહેશો આજે યુવાઓ જે વસ્તુ હાથમાં લે છે તે સફળ થાય છે તો યુવાઓને વૃક્ષારોપણ અંગે શું સંદેશ આપશે તમામ યુવાને હું એમ કહું છું કહેવા માગું છું કે આપણી જે ધરતી માતા છે એ ધરતી માતા ઉપર પોતાની માતા એટલે માટી માં બીજા બધા વગડાના વા એના નામે પણ એક પેડ જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાવા માટેનું કીધું હોય ત્યારે આજનો યુવાન એ પોતાના ઘરે પોતાના આંગણામાં પોતાના ખેતરોમાં પંચાયત ઘરો ઉપર નગરપાલિકા ઉપર જઈને એક વૃક્ષનું વાવેતર કરે એવો સંદેશ આજે હું એમને આપી રહ્યો છું સર અત્યારે બે ત્રણ દિવસ પહેલા જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને કેટલાક કોંગ્રેસના નેતાઓ જે બહારથી પણ આવ્યા બીજા જિલ્લામાંથી પણ બીજા વિધાનસભામાંથી ને એ લોકોએ એવું કીધું કે ભાઈ સ્થાનિક નેતાઓ આમાં સહકાર નથી આપતા તો એ અંગે આપશું શું તાપી જિલ્લો એ તાપી જિલ્લામાં નેતાઓની કોઈ ખોટ નથી તાપી જિલ્લામાં જો નેતાઓની ખોટ હોય તો બીજા જિલ્લામાંથી ભાડુતી લાવવા પડે અને ભાડુતી લાવીને ભાજપ ઉપર પ્રહાર કરે ને જન આક્રોશ રેલી કરે તો પહેલામાં પહેલું એમના તરફ જ્યારે આપણે આંગળી કોકલા પર ચીંદે છે ને ત્યારે એક આંગળી બીજા પર જાય છે પણ ચાર આંગળી એમના તરફ આવે છે અને એમણે જે જન આક્રોશ રેલી કરી ભાજપ ઉપર જન આક્રોશ રેલી કરે શાના માટે કરો છો તમારી સરકાર હતી ત્યારે તમે મેડિકલ કીટ માત્રને માત્ર પચીસ હજાર આપતા હતા તમે ગેસના ના ચૂલા તમારા માનીતા નેતાઓને તમારી ચિઠ્ઠીથી આપવામાં આવતા હતા અને આદિવાસી જે ખરા અર્થમાં લાભાર્થી હોય એને લાભ નહોતો મળતો ત્યારે આજે હું કહેવા માંગુ છું અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુદ્દ ને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે મેડિકલ જે કીટ આપવામાં આવે છે એમાં જે દસ લાખ રૂપિયાની સહાય આયુષ્યમાન ભારત કાર્ડમાં આપવામાં આવે છે કોઈ નાની સુની વાત નથી અને આદિવાસીઓને માટે ગુજરાત સરકારે ત્રીસ હજાર કરોડનું બજેટ બનાવ્યું છે એમની સરકારમાં માત્ર સમગ્ર ગુજરાતનું બજેટ ત્રણસો ને પાસઠ કરોડ હતું આજે આદિવાસીનું બજેટ માત્ર ત્રીસ હજાર કરોડ તમે વિચારતો કરો સર સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે અને એના કારણે કોંગ્રેસ માહોલ બનાવી રહ્યો એવું આપને લાગે છે હું એ માટે ચોક્કસ કહીશ કે એમના પગ નીચેથી ધરતી સરકી રહી છે અને એટલા માટે પાર તાપી લિંગની વાત પણ એ લોકો કરે છે અને સાથે સાથે રૂપટોપ સોલાર લાઇટની પણ વાત કરે છે આવા કોઈ પ્રોજેક્ટ આ ઉકાઈ વિસ્તારમાં કે આ જંગલ વિસ્તારમાં આવવાનો નથી એના માટે ધવલભાઈ પટેલ અને અમારા સી આર પાટીલ મુખ્યમંત્રી તમામે તમામ લોકો કહી શક્યા છે કે અમે આવો કોઈ પ્રોજેક્ટ કરવાના નથી એ તો માત્ર ને માત્ર સત્તા પર આવવા માટે હવાલિયા હવત્યા મારી રહ્યા છે અને કહું છું કે આ વખતે કુંવરજીભાઈ ને જયરામભાઈ મોહનભાઈ સુરજભાઈ ને જાલમસિંહ આ ચાર નેતાને કોઈ કોંગ્રેસ પહોંચી વળે એમ નથી ચોવીસ માંથી ચોવીસ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેસાડવું એમાં કોઈ શંકાનું સ્થાન નથી જબર પઠાન દિવ્યાંગ ન્યુઝ તાપી